અરે બાદશાહ, હજુ કહું તું રહેવા દે
હા તો રે, હા તો રે, ના નકર ઝાડા થઈ જાય છે.
અને મારા પીરના ચરણોમાં આવી જા બાદશાહ, તો તારો ઉદ્ધાર થઈ જાય. તો લાવ અત્યારે શક્તિ મને વાયક મોકલું તો શક્તિમાં જરૂર મારી વારે આવશે.
મનસુખભાઈ ને બોલાવજો, જગાડો હુઈ ગયા ભાઈ.
અમારો
એટલે આ બીજો ક્યાં પકડીને લાવ્યા?
આ તો ઘડીકમાં, આ તો જોધાણાની નગરી છે.
હા ભાઈ વાહ હો.
અરે વાહ, લાવ. અરે આવા રૂડા કહેવાય કે સઠ્ઠા વાયક પાટડી ધામ મોકલાવું અને પાટડી ધામથી મારી શક્તિને આજે હાજરા હજુર બોલાવું. તમારા કાન નો હોય. એવા છઠ્ઠા રે છઠ્ઠા વાયક રે, આવા પાટડી ધામ મોકલાવજો રે. અન જાવો જાવો એ હનુમાન મારા વીર રે, હા રે. એવા જઈને કહેજો શક્તિ પેલા આવજો રે.
તારા ભગતો નહીં, તારા ભગતો ને છોડાવા રે શક્તિ પેલા આવજો રે. અને લઈને આવો તો મારી દાસી મારી લાજ રે. તારા ભગતો ને, તારા ભગતો ને છોડાવા વેલા આવજો રે.
અને મારી વૈલેરી કરવા અમારી વાર રે હા, શક્તિ મારી રે વેલા વેલા આવજો રે.
અને મારી આવો તો એ જોલે આવો મારી આજે તે હા જી. તારા ભક્તોને છોડાવા રે વેલા વેલા આવજો રે.
અને મારી નહીં આવો તો એ જાશે તમારી આ લાજુ રે હા, શક્તિ મારી રે વેલા વેલા આવજો રે.
તારા ભક્તોને પોકારે રે આવી ઢોલા નાની રે મારે.
અને વેલી કરજો એ મારી રે પાર રે આજી તારા ભગતો નહીં, તારા ભગતો નહીં, તારા ભગતો નહીં છોડાવા રે વેલા વેલા આવજો રે. અને લઈને આવો તો મારી એ જાશે જોને દીદી તમારા ટોલે આ દીદી તારા ભગતો નહીં નહીં નહીં, તારા ભગતો નહીં છોડાવા રે વેલા વેલા આવજો રે. એ ભગવતી મારી કષ્ટ કાપજો અને મારી બાવળા ઝાલીને બચાવજો. પણ જેજી દીકરીએ જીવ કાઢ્યો હતો,
આ જોધાપીરની નગરીમાં તમારી સૌની ભેગા થતા છોડાવ્યું કેમ?
અરે રે મારી પ્રગટ શક્તિ આપો યાર. એ દીદી બાવન ગામના તોરણ તોડ્યા અને વળી ઓલા બાબરા ભૂતને માર્યા યાર. પણ જેજી બેઠી શક્તિ સક્ષા, અરે રે મારી ભગવતી પ્રગટ આપો યાર.
એ સપતે રમે અમારી સપતે રમે પાટડે વાળી એ રમે. એ રમવા આયા દેવી રમવા આયા મારી.
શક્તિ દેવી રમવા આવ્યા. એ હાલો જોવા માને, હાલો જોવા, મારી શક્તિ દેવને હાલો જોવા.
એવાએ એવાએ રૂમા ડુમા રમવા આયા, એવાડી રૂમા ડુમા રમવા આયા.
કોણ છો?
શક્તિ મારા ભક્તને
છોડે ભાઈ છો. અરે, તારામાં તાકાત હોય તો છોડાવી લે, મારી પગની પાણી નીચે દબાવ છે.
રામની રજા નખતા જ હાથ હાથ પાછળ પાણી.
અરે પ્રધાનજી, આને પણ આપણી જેલની અંદર પૂરી લ્યો.
અરે માં, પીરજી દ્વારકાની જાત્રાએ ગયા છે અને સતનામનો નેજો મને સોંપ્યો છે, તો એ નેજો ફરકાવતો ફરકાવતો હું આ જોધાણા નગરીમાં આવ્યો તો પાપી બાદશાહે મને કેદ કર્યો છે અને હેન્ટનના માર મારે છે. તો માં, આ પાપી બાદશાહની જેલમાંથી મને છોડાવ.
પોકરણગઢ વાયક મોરો વિરમજી ભાઈ.